બોલો રામદેવ વીર મહારાજની જય. આપણું નેકનામ ગામનું શ્રી રામદેવ ગૌ સેવા રામા મંડળ જ્યાં પણ રમવા જાય છે તે યજમાનનું એક શિલ્ડ આપીને સન્માન કરે છે. શિલ્ડ કાંઈ કિંમતી નથી, શિલ્ડની કાંઈ એવી કિંમત પણ નથી, પણ શિલ્ડ આપવાનું એક કારણ એ કે યજમાને જે ગૌ માતાની સેવા માટે આ કાર્યક્રમ કર્યો હોય તો એ શિલ્ડ એમના ઘરે શોભાયમાન કરે અને જ્યારે જ્યારે જોવે ત્યારે એમને આ સેવાકીય કાર્ય કર્યું હોય યાદ આવે અને ગૌ માતાની સેવા કરવાની પ્રેરણા વારંવાર મળતી રહે. તો આજના યજમાન શ્રી જેમની ઘરે રામદેવ પીર મહારાજનું પાઠનું પૂરણ થયું છે એવા મનસુખભાઈ પ્રેમજીભાઈ કોરિંગાને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી જશો. નેકનામ ગામને આંગણે શ્રી રામદેવ પીર મહારાજના જીર્ણોદ્ધારના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન જે થયું હતું, જે છે, તેમાં રામદેવ પીર મહારાજના પાઠના વધાવામાં 51,151ના ચડાવવા સાથે મનસુખભાઈ પ્રેમજીભાઈ કોરિંગાના ભાગમાં જે રામદેવ પીર મહારાજનો પાઠ ગયો હતો, તો આજે એમનું સન્માન કરશે આપણા મંડળના સભ્ય શ્રી હકાભાઈ. હકાભાઈને વિનંતી કરું કે આવો હકાભાઈ સ્ટેજ ઉપર અને મનસુખભાઈ અને તેમના પરિવારનું એક નાનકડું કેવું શિલ્ડ આપી એમનું સન્માન કરો. બોલો રામદેવ વીર મહારાજની વીરા વિરમદેવ, વીરા વિરમદેવ, વીરા વિરમદેવ, રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન, બાલકૃષ્ણ કનૈયાલાલ, બાલકૃષ્ણ કનૈયાલાલ, બાલકૃષ્ણ, હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, હનુમાનજી. હરિઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હવે પછીનું સન્માન કરશું આપણે એક એવા વ્યક્તિનું કે જે વર્ષોથી રામદેવ પીર મહારાજના મંદિરના પટાંગણમાં સેવાનું કામ કરી રહ્યા છે, રામદેવ પીર મહારાજની સેવા કરી રહ્યા છે, રામદેવ પીર મહારાજના શુભ કાર્યોની સેવા કરી રહ્યા છે અને ઘણા સમયથી આ ભૂખિયાઓને અન્ન ખવડાવવાનું પણ કામ કરી રહ્યા છે. ઘણા સમયથી આપણી રામદેવ પીર મહારાજના મંદિરમાં અલખધણી આશ્રમમાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. રોજના બપોર અને સાંજના લગભગ 25-25 ટિફિન એવા ટિફિનનું યજ્ઞ ચાલી રહ્યો છે. ભૂખિયાઓને અન્ન ખવડાવવું એ સૌથી મોટી સેવા છે. તો એવા સેવા આપનાર અલખધણી આશ્રમના કાર્યકર્તા કહો તો પણ એ છે, સેવક કયો તો પણ એ છે. તો ધીરુભાઈ ચિકાણીને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવશો બાપલિયા.
બાપુનું શરીર ખૂબ નાનું છે પણ પી ગયા ઘણું. આમાં અઘરું છે, આ બધું હેલું નથી. હારું આવે નહરું આવે. ઓલી પતંગ ચગાવતા કેમ એક કોરા ખેસે, તો આમાં એવું હોય, આ બધું ઊભું કરવું હોય તો હોય મારા જેવા અપલખણા ખેંચવા વાળા, તો પછી નમન બાંધવા પડે. એટલે બાપુએ ખૂબ નમન બાંધ્યા. ધીરુભાઈનું સન્માન કરવા માટે ભાઈલાલભાઈ ગૌશાળા ઢોલત્રાસા યુવક મંડળના એક સભ્ય અને શ્રી રામદેવ ગૌસેવા રામા મંડળના એક સભ્ય શ્રી મહેશભાઈને કહીશ કે આવો બાપલિયા, આવી ધીરુભાઈનું સન્માન કરો અને આપના ગામના યુવાનોને આવીને આવી સેવા કરવાનું પ્રેરણા મળતી રહે એ પણ આમાંથી શીખવાનું છે. બોલો રામદેવ પીર મહારાજની, ગૌ માતની જી ઉસ્તાદ, જી ઉસ્તાદ, જી ઉસ્તાદ, જી ઉસ્તાદ.
હટ કરે રે કટારી અંગે હમારા બેરા, હજ કરે રે કટારી અંગે હમારા બેરા. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. હજ કરે રે કટારી અંગે હમારા બેરા. હજ કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, હેમ કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. હારે મારા વેલીના તો વંશ વારી દઉં, હોય દુશ્મનના ગાડું દાસ, હાથી ઘોડલાને હાથ કરું, ઘોડલાને હાથ કરું, એમ છી નો કરું શિકાર. આજે ગઢરે લોહાણા નો રાજ રે, હેમ ગઢરે લોહાણા નો રાજ રે.
ભૈરવસિંહ હોય મારું નામ, ભૈરવસિંહ હોય મારું નામ, ભૈરવસિંહ હોય મારું નામ, મારું નામ. રાજ રે લોહાણ નો રાજ રે. હારે લાખો તલવાર ઉડે રણ મેદાનમાં, હારે હજારો તોપુ મલાય. આજ મારા ગડી લોહાણમાં પાણી આ ગડી લોહાણનો ધણી રાજા ભૈરવસિંહ હજી લગીને કોઈને નમો નથી અને નમો આનો પણ નથી. જય મા ભવાની. હાજી રાજાના બોલાવે પ્રધાના હાવજો રે, હાજી રાજાના બોલાવે પ્રધાના હાવજો રે. અજો રાજને દરબાર, અજો રાજને દરબાર, રાજાના બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપને દરબાર, રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. બોલો બાપુ, ક્યાં હલવાડા, ક્યાં અટવાડા, ક્યાં મુંજાણા, ક્યાં ફસાણા?
હરે પ્રધાનજી,
બોલો બાપુ.
સૌથી પહેલા તો મને એ કહો કે આજ આપણી ગડી લોહાણની પ્રજા આજે સુખના સમુદ્રમાં સલકી રહી છે કે પછી દુઃખના હમણે રડી રહી છે?
અરે મહારાજ, કેવી વાત કરો, આજે તમારા જેવા રાજા હોય ને મારો જેવો પ્રધાન હોય તો આપણી પ્રજાને શું દુઃખ હોય?
હરે પ્રધાનજી, મારા રાજની અંદર હર હંમેશના માટે એમ જ રહેવું જોઈએ.
બોલો બાપુ. એમ જ રહેશે.
હરે પ્રધાનજી, મારા ફૈબાનો દીકરો એટલે કે સોનગઢનો યુવરાજ સબાલો, એનો જન્મદિવસ હોય, આપણે કંકોત્રા આવ્યા છે તો માટે આપણે ઘોડીલા સ્થાપના કરો, આપણે ગઢ સોનમાં જવું છે.
બોલો બાપુ. ઘોડીલા લાઈડુ બાડુ કમ્પ્લીટ છે. આવસ્તાર આવસ્તાર.
યાદ ભવાની માતા રે મારી માહવડી રે. એ માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, આજ ભવાની માતા રે મારી માહવડી રે. યાદ ધરતી માતા રે મારી માહવડી રે. એ માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, આજ ધરતી માતા રે મારી માહવડી રે. યા સુરવીરી આવીને યુક્તા સૂર્યને નમે. સુરતા દેજો મારા દાંત, સુરતા દેજો મારા દાંત, આજ સુરવીર આવીને યુક્તા સૂર્યને નમે. યાદ કેડે કટારી અંગે જમર પેરાય. આત્મા સિહોરી તલવારી, આત્મા સિહોરી તલવારી, આજ કેડે કટારી અંગે જમર પેરાય.
યાદ કઈ કઈ નગરી નો હું તો રાજવીર કેવાવ, તો રાજવીર કેવાવ. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, યાદ કઈ કઈ નગરી નો હું તો રાજવીર કેવાવ. અરે લાખો તોપો મંડાય મારા લોહાણગઢના મેદાનમાં, અને આજે સોનગઢનો યુવરાજ છબાલો કોઈ દિવસ કોઈને નમો નથી અને નમવાનો પણ નથી, નમવાનો પણ નથી. એ આ સોનગઢ નગરી નો હું તો રાજવીર રે. છબાલા હોઈ મેરા નામ, છબાલા હોઈ મેરા નામ, આજ સોનગઢ નગરી નો હું તો રાજવીર રે. યાદ રાજન બોલાવે પ્રધાન આવજે રે. આવજો રાજન દરબાર, આવજો આપણા દરબાર, આજ રાજન બોલાવે પ્રધાન આવજો રે.
બોલો બાપુ બોલો.
અરે પ્રધાનજી, આજ મારા સોનગઢની પ્રજા સુખમાં છે કે દુઃખમાં?
હા બાપુ. બાપુ સુખમાં જ હોય ને
અરે પ્રધાનજી, સદાને માટે એમ જ રહેવું જોઈએ.
બાપુ, એમ જ રહીએ.
અરે પ્રધાનજી, તો આજ તો મારો જન્મદિવસ ઉજવાય છે, માટે આજ મારા જન્મદિવસના કંકોત્રા તો બધે આપી એવા છો ને?
હા હા બાપુ, હતા એટલા બધાય દીવો,
અને મારા મામાના દીકરા ભાઈ ભૈરવસિંહને.
એને બધા હતા એટલા બધાય દીવો બાપુ.
અરે પ્રધાનજી, અત્યારે હું રાજની અંદર આરામ કરી રહ્યો છું. આ સોનગઢના યુવરાજ છબાલા વિના રજા સિવાય કોઈ અંદર ચકલું પર ન ફરકવું જોઈએ પ્રધાનજી.
બાપુ કોઈને ન આવવા દો.
કોણ છે રાજમાં હાજર? આવો મોરા આવો.
શું હે ભાઈ અત્યારે અડધી રાતે?
અડધી રાઈ છે,
તે કેટલા વાગ્યા
પોણી રાઈ છે.
અત્યારે? શું હે?
તમારા મહારાજને જગાડો.
નો પતે હો, નો પતે.
કેમ ન પતે?
કઈ તમે મજા આવે ત્યાં આવો એમ હાલે?
હાલે જ ને, બધું હાલે.
નો હાલે જ નહીં. કઈ તમારા રાત થોડા કે અમારા હે.
તે કેના રાહ છે બાપુ?
અરે પ્રધાનજી,
હા બાપુ.
જૈન તારા મહારાજાને કહી દે કે ગઢી લોહાણનો ધણી રાજા ભૈરવસિંહ આજે તારા રાજમાં આવવાની રજા માગે છે.
બાપુ ભૈરવસિંહ રજા માગે હે.
અરે કહો પ્રધાનજી. અરે તો સલમાન સહિત અંદર લઈને આવો.
હાય લાવો.
અરે ભાઈ ભૈરવસિંહ, આજે તને સોનગઢના યુવરાજ છબાલાના જાજા કરીને જય માતાજી છે વીરા.
હરે સોનગઢના યુવરાજ સબાલા, આજે ભૈરવસિંહના પર તારી જય માતાજી વીરા. હરે સબાલા, આજે તારો જન્મદિવસ હોય, હરે કાલ સવારે તારું રાજ્ય તિલક થયું, માટે ગઢી લોહાણનો ધણી રાજા ભૈરવસિંહ આજે તારા રાજ્યની અંદર મહેમાન બનીને આવ્યો છે વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, તો આજ થોડી વાર માટે મારા રાજની માંદર બિરાજમાન થાવ, હમણાં જ હું તમને મહેમાન ગતિ કરાવું છું. અરે વીરા પ્રધાન, રાજમાંથી કેસર કસુંબા તૈયાર કરો અને સાથોસાથ ગાને વાલીને પણ બોલાવો.
હા બાપુ. હાલો ગાને વાલી.
હા, પ્રીતમ પ્રીત લગાઈ કે, પ્રીતમ પ્રીત લગાઈ કે દૂર દેશ મત જા, રહિયો હમારી નગરી में, હમ માગે રે તુમ ખા. દિલ મારે જો રે, તમે મારા દિલ મારે જો રે, દિલ મારે જો રે, તમે મારા દિલ મારે જો. આંખોની પાપણના આ કાજળ મારે જો રે, આંખોની પાપણના આ કાજળ મારે જો રે, તમે મારા દિલ મારે જો રે, તમે મારા દિલ મારે જો રે. નયને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને.
રાજમાં છે કોઈ હાજર?
પ્રધાન.
બોલો.
એ ઇનામ દઈ દ્યો, મોડું થાય છે.
ઇનામ ઇનામ હવારે, અત્યારે ન હોય, રજવાડામાં અત્યારે હોય.
કેમ કેમ ન હોય તો કઈ હોય?
સવારે 10 વાગે
સવારે અમારે બીજે ગામ જવાનું છે.
તો બીજે દી લઈ જજો.
બીજે ત્યાં નો અત્યારે દઈ દ્યો તો શું વાંધો?
ના, અત્યારે નો જ પતે, સવારે 10 વાગે આવી પાકું.
સવારે મળી જાહે ને? પાકું?
હરે ગઢ સોનના ધણી રાજા સબાલા, હાજ તારા રાજમાં આવ્યો, કેસર કસુંબા વિધા હા ને વીરા મુંજરા પણ માયણા, માટે આજે ભૈરવસિંહ તારા માથે ઓળ ગોળ છે. આજે જોઈને એ સબાલા માગી લે.
અરે નહીં નહીં વીરા, આજ તો મારો જન્મદિવસ છે, માટે આજ તારે જે જોઈએ તે માગી લે વીરા.
હરે નહીં સબાલા, આજે ભાઈઓની ઋતુએ આજે હું તારાથી મોટો છું, માટે માગવાનો અધિકાર તો સબાલા તારો હોય.
અરે ભૈરવસિંહ, જો આજ માગવાની વાત કરતો હોય વીરા, તો આજ આ યુવરાજ છબાલો બીજું તો કઈ નહીં વીરા, પણ આજ તારી પાસેથી એક જમણા હાથનું વચન માગે છે વીરા.
હરે નહીં સબાલા, ભાઈ ભાઈમાં વાતો હોય, વચન ક્યારેય ન હોય સબાલા.
અરે હા વીરા, હું પણ જાણું છું કે ભાઈ ભાઈમાં વાત હોય, વચન કદાપી ના હોય, પણ જ્યારે સમય આવે ને વીરા ત્યારે વચન પણ લેવા પડે છે વીરા.
હરે સબાલા, તો લે આજ ભૈરવસિંહનું તને વચન છે.
અરે ભૈરવસિંહ, તો આજે વચન દીધા પછી ભૂલી ન જાતો ભાઈ.
હરે નહીં સબાલા, કદાચ વા ફરી જાય, હરે વાદળ ફરી જાય, ફરી જાય નદીના પૂર, પણ આ ભૈરવસિંહ બોયલું ફરે નહીં સબાલા.
અરે તો સાંભળ ભૈરવસિંહ, આજ તારી પુત્રી સોનલ જેમ ઉંમરલાયક થઈ છે, એ જ રીતે મારો દીકરો પણ ઉંમરલાયક થઈ ગયો છે, માટે આપણે બે ભાઈ ભાઈ મટી અને વેવાઈ બની જાય.
હરે નહીં સબાલા, આજે કેસર કસુંબાના રંગની અંદર તું બોલી રહ્યો છો, માટે તારા રંગ મહેલની અંદર જઈ અને આરામ કરી જા.
અરે કહી દે તો ભૈરવસિંહનું વચન મિથ્યા ગયું.
હરે નહીં સબાલા, આજે ભૈરવસિંહનું વચન કદાપી મિથ્યા જાતું નથી. હરે વચન તો મેં તને નીતિ માટે આપ્યું તું, અનીતિ માટે નહીં સબાલા. પણ સબાલા, આજ જે હાથે વચન આપ્યા ને એ જ હાથે કદાચ ભૈરવસિંહને મસ્તક લેવા પડે ને તો આ ભૈરવસિંહ તૈયાર છે.
અરે તો હું પણ જોઉં છું ભૈરવસિંહ કે તારી પુત્રી સોનલને તું ક્યાં પરણાવે છે. અરે ભૈરવસિંહ, તો અત્યારે જ મારું રાજ્ય છોડીને ચાલ્યો જા.
હરે પ્રધાનજી, આપણે સબાલાના રાજમાં પલવાર પણ રહેવું નથી, માટે આપણા ઘોડીલા સાપતા કરો.
બોલો બાપુ. સાપતા જ છે.
અરે પ્રધાનજી, આજે ભૈરવસિંહ અરે દુશ્મના વટ બંધાણી છે, માટે શિવનો ઉપાસક છે, માટે જરૂર શિવના મંદિરમાં ગયો છે.
હા બાપુ. હા
અરે પ્રધાનજી, આજે બળથી નહીં તો કળથી ભૈરવસિંહને મારવો છે કપટથી.
હાલો બાપુ, હાલો તો એની.
વીરા પ્રધાન, તમે ત્યાં ઉભા રહ્યો, હું શિવજીના મંદિરમાં શિવજીના દર્શન કરી આવું.
હા, એ કરો.
અરે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પતિ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
અરે લૂંટી લો પ્રધાનજી.
હરે થોભી જાજે કાયર, નહીતર ઘરે રાંધનારી પણ રંડાઈ જશે. હરે સબાલા, આજે સોનેને લૂંટવા આવ્યો છે, પણ ધડથી મસ્તક તારા જુદા થતા વાર નહીં લાગે.
અરે આજ મર્દાનગીની વાત તો તારા મુખમાં શોભતી નથી કાયર, કારણ કે મરદ કોને કહેવાય છે? આજ રણ મેદાન છોડી એને મરદ કહેતા નથી ભૈરવસિંહ. આજે મર્દાનગીની વાત તો તારા મુખે શોભતી નથી.
હરે નહીં સબાલા, એ તો તારું સોનગઢ હતું, પણ સબાલા જો તને અહીંથી કદાચ જીવતો જવા દઉં ને તો મારું ગઢ લોહાણનું પાણી લાજે સબાલા.
અરે ભૈરવસિંહ તો આજ યુદ્ધ કરવાને માટે થઈ ગયા તૈયાર.
અરે સબાલા, તો તું પણ થઈ જા હોશિયાર.
અરે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. અને પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. આજે તારા જેવા ભૈરવસિંહ તો છબાલાના પગ નીચે કચરાય છે.
હરે મોઢે ધરી મૂછ તે મૂછમાં હજી પાણી નથી. અરે સબાલા, મોઢે ધરી મૂછ તે મૂછમાં હજી પાણી નથી. અરે હાથમાં છે શમશેર, પણ શમશેર સબાલા તે હજી ચલાવી જાણી નથી.
અરે બાકરા બચ્ચા લાખ તો લાખે બિચારા, અરે બાકરા બચ્ચા લાખ તો લાખે બિચારા, સિંહ બચ્ચું એક તો એકે હજારા.
અરે ખેલ છે ખાંડા તણા, કઈ ભૈરવસિંહે હાથમાં ચૂડીઓ પહેરી નથી. અરે સબાલા, મર્દ હોય તો આવી જા મેદાનમાં, કઈ ઢીંગલા પોતિયાની રમત નથી.
અરે બક બક ઘરમાં બાયલા જ આગળ વધતો જાય છે. અરે બક બક ઘરમાં બાયલા જ આગળ વધતો જાય છે. તારી જિંદગીનો સરવાળો આ છબાલાના હાથે જ પૂરો થાય છે.
અરે પાટું મારું પતાળમાં તો ધરતી ધ્રુજી જાય છે. અરે પાટું મારું પતાળમાં તો ધરતી ધ્રુજી જાય છે. તારા જેવા સબાલા તો કઈક મારા પગ હેઠે કચરાય છે.
અરે ભૈરવસિંહ તો થઈ જા તૈયાર.
અરે સબાલા, તો તું પણ થઈ જા હોશિયાર. કાં તો સોનગઢ નો યુવરાજ સબાલો નહીં, ને કાં તો ગઢ લોહાણ નો ધણી રાજા ભૈરવસિંહ નહીં. હર હર મહાદેવ.
અરે પિતાશ્રી, આજે મારી રક્ષા કરતા, આજે મારી રક્ષા કરતા તમારું મૃત્યુ થયું. આજે પિતાશ્રી તમારો એક આધાર હતો અને તમે મને છોડી ચાલ્યા ગયા. પિતાશ્રી એકવાર બોલો, કારણ કે આ ઘોર જંગલની અંદર સોનલ તમને યાદ કરે છે પિતાશ્રી. આજ રોઈ રે હે રોઈ રે મારી ચૂંદલડી બીજાણી જો. હા પિતાશ્રી, એક વાર બોલો. આજ રોઈ રે રોઈ ને મારી ચૂંદલડી બીજાણી જો. હા પિતાશ્રી, અઘોર જંગલની અંદર પિતાશ્રી સોનલ યાદ કરે છે તમને. આજ બાળા રે પણ મારે અમને માતાએ મહિલા જો. હા પિતાશ્રી, નાનપણની અંદર માતાશ્રી ચાલ્યા ગયા. પિતાશ્રી એક તમારો સહારો હતો પિતાશ્રી. આજ મોટા રે થયા ને બાપે મહિલા રે હે મણીનાથ મારે વારે વેલા આવજો. હા ગુરુદેવ, આજ મોટા રે થયા ને બાપે મહિલા રે હે મણીનાથ મારે વારે વેલા આવજો, મારી વારે વેલા આવજો, મારી વારે વેલા આવજો.
એમાં પંખી પંખી પાણી બિન સે ન કટે સરિતાની, પણ ધર્મ કીધે ધન ન ઘટે.
હા ગુરુદેવ,
અરે એની સહાય કરે રઘુવીર.
હા ગુરુદેવ,
આજે જોજે રે દીકરી તું હારતી નહીં. તારી બારે આવ્યા બાવો બાળીનાથ, તારી બારે આવ્યા બાવો બાળીનાથ, જોજે રે દીકરી તું હારતી નહીં.
હા ગુરુદેવ. અરે ગુરુદેવ, આજે જંગલની અંદર તમને બોલાવવાનું કારણ એ કે દુશ્મનોએ દગેથી મારા પિતાશ્રીનું મૃત્યુ કર્યું, તો તમે તેને સજીવન કરો ગુરુદેવ.
હા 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 હા. અરે બેટા, તું ચિંતા છોડી દે, તારી ઘરે જા, હમણાં જ તારા પિતાને સજીવન કરીને મોકલી દઉં છું.
બહુ સારું ગુરુદેવ.
અરે લોહણગઢ નગરીનો રાજા ભૈરવસિંહ, લાવ મારી મંત્ર શક્તિ દ્વારા એને અમૃત સાટીને તેમને સજીવન કરું.
હરે પ્રણામ ગુરુજી.
પ્રણામ.
હરે ગુરુજી, આજ જો મને ખરેખર સજીવન કર્યો હોય ને તો આજ મારે તમારા ત્રણ વચન જોઈશે ગુરુજી.
હા હા, તથાસ્તુ.
હરે ગુરુજી, પહેલું વચન આપો કે હું ભૈરવસિંહ નામનો રાજા મટી અને હવે ભૈરવા નામનો દૈત્ય બનું.
હા હા હા, તથાસ્તુ.
અને ગુરુજી, બીજું વચન આપો કે હું સબાલા કુળનો નાશ કરું.
હા હા, તથાસ્તુ.
અને ગુરુજી, ત્રીજું વચન આપો કે મારું ક્યારેય મૃત્યુ ના હોય.
હા હા. નહીં નહીં બેટા, ઈ વરદાન તો હું નહીં જ આપી શકું, કારણ કે જેનું જન્મ હોય એનું અવશ્ય મોત હોય, માટે બીજું વચન માગી લે.
હરે ગુરુજી, તો કહી દો કે તમારું વચન મિથ્યા ગયું.
નહીં નહીં બેટા, આટલો બધો ક્રોધાયત બાંધામાં જા, જેનું જન્મ હોય એનું અવશ્ય મોત હોય, પણ જા તને 12 ગમની રેખા દોરી આપું છું. 12 ગમની રેખામાં જે મળે તે ખાજે અને 13 માર્ગ ઉપર જવાની ઈચ્છા ધરાવીશ ત્યારે તારો ગુરુભાઈ જાગશે, એના હાથે તારું મોત થશે.
હરે ગુરુજી, આજે બાર બાર ગાવ ઉપર મનુષ્ય તો શું પણ પશુ પક્ષી જેવી જાત નો રહેવા દઉં તો તમારો બીજો શિષ્ય કેવી રીતે ધારણ થાય ગુરુજી?
એક 500 રૂપિયા વસંતભાઈ છગનભાઈ ભોરણિયા. એક નામ મોટું આવ્યું છે, તાલીઓથી વધાવી લેજો. 55,555 રૂપિયા ધીરજલાલ ગોરધનભાઈ દલસાણીયા, એકવાર તાલીઓથી વધાવી લેજો. 55,555 રૂપિયા ધીરજલાલ ગોરધનભાઈ દલસાણીયા.
છબલા છબલા.
અરે કોણ છે કાયર તું?
હર કાયર છબલા, કાયર છબલા, હર કાયર છબલા, હર કાયર છબલા. હું ભૈરવસિંહ મટી, હું ભૈરવસિંહ મટી, હું ભૈરવસિંહ મટી, હું ભૈરવસિંહ મટી, ભૈરવ નામનો રાક્ષસ.
અરે ભૈરવસિંહ આજ એક વખત છબાલાના હાથે મરાયો છે, છતાં પણ પાછો હટતો નથી, માટે જ બીજી વાર મરવાને થયા તૈયાર.
હર બક બક કર્મા હોશિયાર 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 હોશિયાર. માણસ ગંધા, માણસ ગંધા, માણસ ગંધા, માણસ ખા, માણસ ખા, માણસ ખા, માણસ ખા.